વડોદરા જિલ્લા શિક્ષણ વિભાગ હવે વધુ સતર્ક બન્યો છે અને શહેર જિલ્લાની તમામ સરકારી સૂચનાઓ વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારી અને શાસના અધિકારી દ્વારા જાહેર કરાઈ છે અમદાવાદની ઘટના બાદ સ્કૂલ સેફટી પોલિસી બે હજાર સોળ અનુસંધાને રાજ્યની તમામ શાળાઓમાં વિદ્યાર્થીઓની સલામતી અને શિસ્ત જાળવવા નવી સૂચનાઓ જાહેર કરવામાં આવી છે જેના ભાગરૂપે વડોદરાની સરકારી ગ્રાન્ટેડ પ્રાથમિક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ તમામ ને સૂચનાઓ જારી કરવામાં આવી છે સાથે શાળાઓએ સિષ્ઠ સમિતિની રચના કરવી પડશે જેમાં આચાર્ય અને વિદ્યાર્થી પ્રતિનિધિઓનો સમાવેશ થશે આ સમિતિ શાળા પરિસર રમત મેદાન અને આવ આવા ગમણના સમય સલામતીની ખાતરી કરશે વધુમાં સ્કૂલ school ની ચકાસણી વાલીઓ ને bag ની ચકાસણી ની અને અસાધારણ ઘટનાઓની તાત્કાલિક જાન શિક્ષણ કચેરી એ કરવાની રહેશે આ સૂચનાઓનું નું ચુસ્ત પાલન પાલન કરવા પરિપત્ર જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા જાહેર કરવામાં આવ્યો છે અમ જે ઘટના થઈ તેને ધ્યાન માં આ સ્કૂલ સેફ્ટી પોલિસી બે હજાર શાળામાં બાળકોની શાળા સલામતી વ્યવસ્થા અને જવાબદારી સુરક્ષાની જવાબદારી તરીકે શાળાએ પગલાં લેવાના રહેશે એ માટે દરેક શાળાએ શિષ્ય સમિતિની રચના કરવાની રહેશે શિષ્ય સમિતિમાં શિક્ષક વિદ્યાર્થીઓ વાલીઓ સભ્ય તરીકે રહેશે રમતગમતના મેદાનમાં આવવા જવાના સમયે સલામતીની કાર્યવાહી કરવાની રહેશે એ ઉપરાંત શિક્ષકની ગેરહાજરીમાં બાળકો એકલા વર્કખંડમાં ન બેસી રહે તેમજ સહભે પ્રવૃત્તિમાં બાળકો સાથે શિક્ષકે હાજર રહેવાનું રહેશે તેમજ શાળામાં આવનાર તમામ બાળકોની સલામતીની પ્રાથમિકતા શાળાએ ધ્યાન રાખવાની રહેશે એ ઉપરાંત શાળામાં વિદ્યાર્થીની સલામતી શિસ્ત વિશે ધ્યાને લઈને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે દરેક શાળાના અંતર્ષિ અને શિક્ષકે વિદ્યાર્થીના બેગનું સરપ્રાઇઝ ચેકિંગ કરવાનું રહેશે આપના માધ્યમથી તમામ વાલીઓને પણ મારું એવું નમ્ર નિવેદન છે અઠવાડિયામાં પોતાના બાળકની સ્કૂલ બેગ એકાદ વાર સરપ્રાઇઝ ચેક કરે જેના કારણે વિદ્યાર્થીઓની સલામતી શિશ વિષય અને કોઈ અનિચ્છનીય ઘટના બનતી હશે તો આપણે એને રોકી શકીશું એ ઉપરાંત અત્રેના અમારા જે અધિકારીઓ છે એમને પણ સૂચના આપેલ છે જ્યારે પણ શાળાને વિઝિટ કરે ત્યારે પણ પોતે આ બાબતનું ધ્યાન રહીને શાળા સ્કૂલ સેફ્ટી રૂલ્સ બે હજાર સોળનું પાલન કરે છે કે નહીં એ સંદર્ભે ધ્યાન આપે અને આ સંદર્ભે કોઈ ચૂક જણાય તો શાળા સામે ચોક્કસ પગલાં લેવામાં આવશે